અમે મંદિર બંધ થયું એટલે અમને એમ થયું કે થોડી વાર અમે અંદર માતાજીના દર્શન કરીએ એટલે પછી અમને થોડી બધા પેલા સાફ સફાઈ કરતાં અમને એમ થયું કે થોડું અમે પણ એમાં ભાગરૂપી બનીએ એમ જેમ આપણે ઘરમાં જે આંગળું ચોખ્ખું રાખતા હોય એમ અમને પણ એમ થયું કે અહીંયા ચોખ્ખું હોય ઓછો થોડી ચોખવટ પૂર્વક કામ કરીએ એમ બીજી અમારે કોઈ ભાવના નથી અમે જ કહેવા માંગીએ કે આપણે અમે એક લેડીઝ તરીકે કોઈ બી જગ્યાએ અમે આ કોઈ ગંદકી કે એવું જોઈએ તો અમને તરત એમ થાય કે થોડું ચોખ્ખું કરીએ એટલે અમે અહીંયા પણ મંદિરમાં પણ અમને એમ લાગ્યું કે થોડી સેવા કરીએ અમે એમ ચોખ્ખાઈ પૂર્વક હા દરેકે સફાઈની ભાવના કેળવવી જોઈએ જેથી આપણું રાજ્ય આપણું દેશ વગેરે સાફ સફાઈમાં આગળ આવે મારું નામ ડબલ્યુ પીસી ચેતન કોરબા રતનસિંહ છે હું ગઢ પોલીસ સ્ટેશન નોકરી કરું છું ગઢ પોલીસ સ્ટેશન